સુરતમાં ફરી ફીને લઈને મેટાસ સ્કૂલ ખાતે હોબાળો મચ્યો છે. વાલીઓએ શાળા ખાતે ભેગા થઈને વિરોધ નોંધાવી રામધૂન બોલાવતા વાતાવરણ તંગ બનવા પામ્યું હતું. સુરતમાં ફીને લઈને શાળાઓમાં વિરોધ થાય છે ત્યારે સુરતની મેટાસ સ્કૂલનો વિરોધ થયો છે. મેટાસ સ્કૂલ દ્વારા 500 જેટલા વિદ્યાર્થીઓનું પરમિશન કાર્ડ અટકાવવામાં આવતા વાલીઓએ વિરોધ કર્યો હતો અને ફી જમા કરાવી દીધી હોવા છતાં પણ શાળા દ્વારા એડમિશન નહીં અપાતા વાલીઓએ શાળાએ રામધૂન બોલાવી વિરોધ પણ નોંધાવ્યો હતો.
મારું નામ ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર છે. મેટાસ એડવાન્ટેજ સ્કૂલ, અઠવાલાઈન, સુરતનો વાલી છું અને મારા બાળકનું ભવિષ્ય બગડે એવા કૃત્ય શાળા દ્વારા કરી અમારા બાળકનું ઉપલા ધોરણનું પરમિટ કાર્ડ આવે છે, જે ક્લાસમાં બાળકે સાથે નવા સત્રમાં લઈને જવાનું હોય છે, તે અટકાવી રાખેલું છે. એટલે અમે આજે દરેક વાલીઓ અહીંયા ઉપસ્થિત થયા છે પરમિટ કાર્ડ લેવા માટે, પરંતુ શાળા સંચાલકો દ્વારા અને ડેસ્ક મેનેજમેન્ટ ઓફિસ દ્વારા અમને કોઈ જવાબ આપવામાં આવી રહ્યો નથી. એટલે અત્યારે અમે પ્રતિક ધરણા પ્રદર્શન શાળાની બહાર કરી રહ્યા છીએ. પરમિટ કાર્ડ અટકાવવામાં શાળાનું કહેવું એમ છે કે તમારી ફીસ બાકી છે, તો એમાં અમારી ફી ઓલરેડી 75,000 જમા છે સ્કૂલ પાસે, અમારી ફી 60,000 જેવી બાકી છે એપ્રોક્સિમેટલી. એટલે અત્યારે અમારે 15,000 ઓલરેડી સ્કૂલ પાસે લેવાના નીકળે જ છે. તેમ છતાં પોતાની માફિયાગીરી બતાવી અને વાલી ઉપર દબાણ ઊભું કરી અને ફી અને પૈસાની જ માંગણી કરી રહ્યા છે. અત્યારે 500થી વધારે બાળકોના પરમિટ કાર્ડ અટકાવી બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ કરી રહ્યા છે.
સુરતમાં ખાનગી શાળાઓ દ્વારા ફીને લઈને દાદાગીરી કરાતી હોવાના આક્ષેપ વારંવાર વાલીઓ કરે છે, ત્યારે મેટાસ સ્કૂલ ખાતે વાલીઓએ રામધૂન બોલાવી વિરોધ કરતા વાતાવરણ પણ તંગ બનવા પામ્યું હતું. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.